વહીવટી તંત્ર દ્વારા પ્રધાનમંત્રી સુરેગર મફત બિજલી યોજના હેઠળ કપડવન તાલુકાનું સુકી ગામના તમામ ઘરોમાં આશરે એકસો સત્યાવીસ સિસ્ટમની સ્થાપના કરવામાં આવી આમ માટે સુકી ગામ જિલ્લાનો પ્રથમ અને રાજ્યનો ત્રીજો સોલર વિલેજ બન્યો છે અંદાજિત સિત્તેર પોણ અગણસી લાખના ખર્ચે ગામના કુલ ઇઠ્યોતેર ઘર પર સોલર રૂફટોપ ઇન્સ્ટોલ કરવાની સો કામગીરી પૂર્ણ કરવા દેવામાં આવી છે જિલ્લા વહીવટી તંત્રના પ્રયત્નો થકી આ ગામ સંપૂર્ણ સોલર આધારિત ગામ બન્યું છે ગામના કુલ ઇઠ્યોતેર ઘર પર સોલર રૂફટોપ લગાવવામાં આવ્યા છે જિલ્લા પ્રશાસન એમજી વીસીએલ બેંક અને સોલર કંપનીના સહયોગથી અંદાજિત પંચાવન લાખના ખર્ચે આ સંપૂર્ણ પ્રોજેક્ટ પૂર્ણ કરવામાં આવ્યો છે રિપોર્ટર નરેશ ગણવાણી નડિયાદ સુકી ગામ પંચાયતમાં સરપંચ સમ્રસ સરપંચ તરીકે હું પટેલ જસવંતભાઈ ચતુરભાઈ પટેલ મોદી સરકારની જે જાહેરાત મુજબ કરવામાં આવેલું એમાં સો ટકા સુકી ગામને સોલર કરેલ છે અને એમાં કે જે આ ગામને સોલર કરવા માટે ખૂબ મહેનત કરી અને સારું એવું સોલરનું પરફોર્મન્સ આપી અને આ જે સો ટકા સોલર જે દૂધમંડી કોમર્શિયલ એને પણ સોલર કર્યું મારી સ્ટેટ લાઈટને પણ સોલર કરાવડાવ્યું ત્યારબાદ જે આ ગુજરાત સરકારની યોજનાનો પૂરેપૂરો લાભ લઈ સૂર્યમાંથી ઉત્પન્ન થતી વીજળીને પેદા કરી અને જે સૂર્ય વીજળી તરીકે આપણે ઉપયોગ કરી રહ્યા અને સારી એવી ફાઇનાન્શિયલ બચત પણ આ ગામને થઈ છે